વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર રાત્રે 3 વાગે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવી દીધો છે. અહીં પોલીસની હાજરીમાં જ ઈંડા ફેંકવામાં આવ્યા હોવાથી દાખલો બેસે તેવી કાર્યવાહી કરવા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા માગણી કરવામાં આવી છે. ત્યારે સ્થિતિ વધુ ન વણસે તે માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જ્યારે પોલીસ દ્વારા આ મામલે 8 શકમંદોની અટકાયત કરી પૂછપરછ કરવામાં આવી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. પીએમ નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદ આવી નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો કર્યો હતો અને રોડ શો પૂર્ણ કરી તેઓ સભા સ્થળે પહોંચ્યા હતા અને 5477 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. ત્યારે આજે પીએમ મોદી હાંસલપુર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મારુતિ સુઝુકી કંપનીની પહેલી ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારાનું લોન્ચિંગ અને બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતમાં બનેલી મારુતિ સુઝુકીની આ પહેલી ઇલેક્ટ્રિક કાર જાપાન સહિત 100થી પણ વધુ દેશોમાં નિકાસ કરવામાં આવશે. કઠવાડા વિસ્તારમાં પીએમ મોદીનો બંદોબસ્ત સંભાળી પાછા ફરતા બે મહિલા કર્મચારીને અકસ્માત નડતા તેમનું મોત નીપજ્યું હોવાની દુઃખદ ઘટના સામે આવી છે. જેમાં ગાંધીનગર સાયબર સેલમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ વિરલબેન રબારી અને 108માં ફરજ બજાવતા હિરલબેન રાજગોર એક્ટિવા પર જઈ રહ્યા હતા, ત્યારે નરોડા 108 ઇમરજન્સી સેન્ટર નજીક અજાણ્યા ડમ્પર ચાલકે એક્ટિવાને ટક્કર મારતા બંનેને ગંભીર ઈજા થઈ હતી, જે બાદ તેઓને શેલ્બી હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નિપજતા જી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.